સી નર્મદા પ્રોજેક્ટ આઈ.આઈ.ટી. ગાંધીનગર જલશક્તિ મંત્રાલય દ્વારા ભરૂચમાં વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નદી સંરક્ષણના પડકારો અને વ્યૂહરચનાની ચર્ચા કરાઈ હતી. કેન્દ્રના જળ સરકાર મંત્રાલય દ્વારા આઈઆઈટી ગાંધીનગર સી નર્મદા પ્રોજેક્ટ કાર્યરત કરવામાં આવ્યો છે, જે સેન્ટરમાં અભ્યાસ કર્યા બાદ જે તારણો નીકળશે તેમાં સ્ટેક હોલ્ડર્સ મહત્વની ભૂમિકા ભજવશે. સાથે સ્ટેક હોલ્ડર્સ વર્કશોપનું પણ આયોજન કરવામાં આવી રહ્યું છે, જેના ભાગરૂપે આજ રોજ ભરૂચની હોટલ હયાત પેલેસ ખાતે પણ એક વર્કશોપ યોજાયો હતો, જેમાં નદી સંરક્ષણના પડકારો અને વ્યૂહરચનાની ચર્ચા કરાઈ હતી. આ સેન્ટર દ્વારા નદીના તટ પ્રદેશની જાળવણી, સસ્ટેનેબલ મેનેજમેન્ટ માટે ઉચ્ચ ગુણવત્તાવાળું રિસર્ચ સેન્ટર બનશે. સાથે નદીના અન્ય પાસાઓને પણ આવરી લેવામાં આવશે. આ વર્કશોપમાં આઈઆઈટી ગાંધીનગરના પ્રણબ મોહાપાત્રા તેમજ અન્ય ડેલિગેટ્સ ઉપસ્થિત રહ્યા હતા.
આઈઆઈટી ગાંધીનગર में सी नर्मदा करके एक सेंटर स्थापन किया गया है भारत सरकार के द्वारा, मिनिस्ट्री ऑफ जल शक्ति के द्वारा, और ये नर्मदा नदी के लिए काम करेगी। तो इसके लिए हम पहला वर्कशॉप भरूच में कर रहे हैं, क्योंकि भरूच गुजरात का सबसे बड़ा शहर है नर्मदा के किनारे। और ये जो पहला वर्कशॉप है, इसमें हमारा ऑब्जेक्टिव ये है कि हम भरूच में वाटर रिलेटेड प्रॉब्लम क्या है वो उसको जानें, और हमारा जो रिसर्च है उस हिसाब से हम अब अपना रिसर्च को डिज़ाइन करें कि यहाँ क्या प्रॉब्लम है, उस प्रॉब्लम से छुटकारा पाने के लिए हम क्या करें। इसलिए हम पहले सत्र में ये जानने के लिए आए हैं कि यहाँ प्रॉब्लम क्या है।